ફૂટબોલને સામાન્ય રીતે ચામડા, રબર પર સિલાઈ કરીને બનાવવામાં આવે છે. તેમાં ખાસ કંઈ હોતું નથી. દુનિયાના દરેક દેશમાં તે લાખોની સંખ્યામાં જોવા મળે છે, પરંતુ જ્યારે તે મેદાનમાં હોય છે ત્યારે તેનાથી વધુ મહત્વનું બીજું કંઈ જ નથી. મેદાન પરનો દરેક ખેલાડી બોલ ક્યાં છે તેનું બરાબર ધ્યાન રાખે છે. દર્શકગણમાં રહેલ દરેક જણ ઉત્તેજનાથી ચીસો પાડી રહ્યા હોય છે. તેઓ પોતાને જાણે કે ભૂલાવી દે છે. આ બધું આ ફૂટબોલને કારણે બને છે. જ્યારે કોઈ ખેલાડી પાસે આ બોલ હોય ત્યારે તેમનું સંપૂર્ણ ધ્યાન ફક્ત આ બોલ પર જ હોય છે. તેમના માટે આ ક્ષણે બીજું કંઈ જ કે બીજું કોઈ પણ વધારે મહત્વપૂર્ણ નથી. તેમની કેટલી શક્તિ એમાં ખર્ચાઈ જશે તેની તેમને પરવા નથી, અથવા પછીથી તેમને કેટલું દર્દ વેઠવું પડશે. તેઓ બોલના રક્ષણ માટે પોતાના શરીરને ઢાલ બનાવતા પણ અચકાશે નહીં. તે સમયે માત્ર એક જ બાબત કે જે કરવાની જરૂરી છે કે બોલને તેના ઘરે મોકલી આપવો. તમને બહુ આશ્ચર્ય પમાડે તેવી બાબત આ છે કે ઈસુ તમને આ જ રીતે જુએ છે. ઈસુ તમારા વિશે સઘળું જાણે છે અને તમે જેવા છો એવા ઈસુ તમને સ્વીકારે છે. તે તમારી સાંભળ રાખવા અને કાળજી લેવા ઈચ્છે છે. ઈસુએ પોતાનું સંપૂર્ણ જીવન અર્પી દીધું એકમાત્ર હેતુને સારું કે જેથી તમે પણ પહોંચી શકો તમારા ઘરે ઈસુની સાથે, જે તમારું ખરું ઘર છે ત્યાં. જ્યારે રમત પૂરી થાય છે, દરેક જણ સ્ટેડિયમ છોડી ચાલ્યા જાય છે, પરંતુ ઈસુ હજી પણ રાહ જોઈ ઊભા રહ્યા છે તમારા માટે. ઈસુ તમને પ્રેમ કરે છે. પસંદગી તમારે કરવાની છે. તમને ઘરે પહોંચાડે માટે ઈસુને રજા આપો.